સુરતમાં આરટીઓ તંત્રના રેઢિયાળ કારભારથી અરજદારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આરટીઓ ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે ટ્રક રજિસ્ટ્રેશન કરાવવાનો હોય છે, જો કે વારંવાર એપોઇન્ટમેન્ટ કેન્સલ થઈ જતી હોય, જેને લઈને અરજદારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને અરજદારોએ સ્ટેટ ટ્રક રજિસ્ટ્રેશન પર જઈ ભારે વિરોધ કર્યો હતો. લાયસન્સ લેવા માટે અરજદારોને વારંવાર ધક્કા ખાવા પડતા હોય, જેને લઈને અરજદારોમાં આરટીઓ તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો.
મારા મારું નામ જીલ વિજયભાઈ ગોણિયા છે.
કેટલા વાગ્યાથી આવ્યો છો? શું તકલીફ પડી છે?
હું સવારે દસ વાગ્યાથી આવ્યો છું અને આવ્યો ત્યારે એવું હતું કે ત્યારે થોડી ઘણી લાઈન ચાલુ હતી, પછી આવ્યો પછી એરર જ આવવા માંડી હતી, સર્વર જ ડાઉન બતાવતા હતા એ લોકો. હું મારી ડેટ ત્રેવીસ તારીખે હતી. હું રોજને રોજ આવું છું અહીંયા અને સર્વર જ ડાઉન હોય છે દર વખતે.
શું કહેશો આરટીઓ તંત્રને?
આરટીઓ તંત્રથી તો એવું કહેવા માગું છું કે સર્વર એ લોકો કરાવો એમ. દર વખતે કાંઈ દર વખતે આપણે આવી રોજને રોજ સર્વર ડાઉન, એવી રીતના બધી પ્રોબ્લેમ છે.